Amreli માં સિંહોના રેલવે ટ્રેક ઉપર અકસ્માતોની વધતી ઘટનાને લઈને વનમંત્રી મૂળુ બેરાનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું છે કે ટ્રેનની ગતિ ઘટાડવા માટે સૂચના આપી છે, તેમજ ફેન્સિંગની ઊંચાઈ વધારવામાં આવશે. આવો જોઈએ તેમનું નિવેદન.
ચિંતા કરીએ છીએ. રેલવે સાથે પણ મિટિંગો કરી, એની ગતિ મર્યાદા ઓછી રાખવા માટે પણ એને વાત કરી. ત્યાં ફેન્સિંગ થોડુંક ઊંચી ઊંચાઈ ઉપર લઈ જઈ અને આ રીતના અકસ્માતો ન થાય એના માટે અમારા વાઇલ્ડ લાઈફના જે ચીફ છે પીસીસીએફ અને અમારા વન વિભાગના અધિકારી જે અગ્ર સચિવ શ્રી સીસીએફ બધાને બોલાવી અને મેં હમણાં છેલ્લે મિટિંગ કરી છે કે એમાં આ રીતના અકસ્માતો અટકે એના માટે વન વિભાગ ખૂબ સંવેદનશીલ છે અને આપણા સિંહો માટે એકલા વન વિભાગ નહીં પણ દરેક લોકો, ખાસ કરીને સ્થાનિક જે ત્યાં રહે છે એ પણ ખૂબ જ એનાથી સંવેદનશીલ છે, ચિંતિત હોય છે. મને ઘણીવાર આ તમારા જે પત્રકાર મિત્રો પણ ઘણી માહિતી ક્યારેક આપતા હોય છે, ત્યારે ત્વરિત એના માટે શું કરી શકાય એને અમે સક્રિય રીતે વિભાગે વિચાર્યું છે અને આગામી દિવસોમાં આવા અકસ્માત ન થાય એનું ખાસ કાળજી.
જામનગરમાં 12 લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભ